ચલો, ધોરણ 10, વિષય ગણિત, પ્રકરણ 4, દ્વિઘાત સમીકરણ. આ દ્વિઘાત સમીકરણના ચેપ્ટરમાં આપણે એક દાખલો જોઈએ જે બી વિભાગની અંદર પૂછાય છે. તો સમીકરણ એ 2x square plus સમીકરણ 2x square minus 5x વત્તા 3. આ સમીકરણ જુઓ, સમીકરણ 2x square minus 5x વત્તા 3 બરાબર 0 ના બીજ એટલે કે એના ઉકેલ અવયવ પાડીને શોધો. આ પ્રકારનો દાખલો આપણા બેઝિક ગણિતના પેપરમાં એસએસસી બોર્ડમાં 2 ગુણનો પૂછાય. તો કઈ રીતે ગણવું તો આપણે ચાલો જોઈએ. તો પહેલાં આપણે સમીકરણ લખીશું. આ દ્વિઘાત સમીકરણ 2x square minus 5x વત્તા 3 બરાબર 0. આગળ વધીએ. જો આના હવે પાડવાના છે તો આપણે શું કરવાનું? પહેલા પદનો સહગુણક લેવાનો. કેટલો છે? તો 2. તો આપણે અહીંયા 2 લખવાના. પછી છેલ્લું જો આ ત્રીજું પદ, એનો સહગુણક એ અચળ પદ, એટલે પહેલા પદનો સહગુણક એટલે એક્સ સ્ક્વેરનો સહગુણક અને અચળ પદ. અચળ પદ કયું છે? તો 3. એનો ગુણાકાર લેવાનો. ગુણાકાર કેટલો આવ્યો? તો 6 આવ્યો. હવે આ 6ના એવા બે ભાગ પાડવાના, એવા બે ભાગ પાડવાના કે જેથી વચ્ચેનું પદ એટલે કે એક્સનો સહગુણક -5 આવે. તો 3 દુ 6 એ રીતે તો 2 તરી 6 એ જ પડશે ભાગ. હવે જો આ ઋણ અને આ ઋણ બંને ઋણ લઈશું એટલે બંને ઋણ ઋણનો ગુણાકાર ધન 3 દુ 6 થશે અને ઋણ ઋણનો સરવાળો ઋણમાં જવાબ આવે. ઋણ ઋણનો સરવાળો થાય પણ ઋણમાં આવે એટલે ઋણ 5. એટલે આ ઋણ 5ના ભાગ પડી ગયા આપણે. એટલે ઋણ 5 એક્સના ભાગ કઈ રીતે પડે? આ રીતે. પછી આપણે બતાવી દઈએ ઋણ 5 એક્સ તરીકે, એટલે ઋણ 2x, ઋણ 3x અને ઋણ 5x આ રીતે. એટલે ઋણ 5 એક્સની જગ્યાએ શું લખવાના આપણે? આ લખવાના -2x અને -3x લખી દઈએ આપણે અને ભાગ પડી ગયા. આ રીતે ભાગ પાડતા શીખી લેવાના. એટલે 2x square ઋણ બે એક્સ માઇનસ ત્રણ એક્સ વત્તા ત્રણ બરાબર 0. ચલો આગળ વધીએ. હવે જુઓ, ચાર પદ બન્યા ત્રણ પદમાંથી, તો પહેલાં બે પદમાંથી કોમન કાઢો અને બીજા બે પદમાંથી કોમન કાઢો. ચલો, પહેલાં બે પદમાંથી જો બે છે અહીંયા, અહીંયા બે છે, એટલે બે તો કોમન નીકળે. આ પદમાં જો એક્સનો વર્ગ છે, અહીંયા એક્સ છે, તો એક એક્સ કોમન નીકળે. બધા કૌંસમાં જે બચ્યું તે. ચલો, બે એક્સ કોમન નીકળ્યો, તો અહીંયા એક્સનો વર્ગ છે એટલે એક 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 એક્સ બચે એટલે મૂકી દો. માઇનસ અહીંયા બે એક્સ નીકળી ગયા, એટલે બે એક્સ નીકળી ગયા એટલે અહીંયા જીરો ના મુકાય. બે નીકળી જાય એટલે જીરો ના મૂકતા, કેટલાક વિદ્યાર્થીઓ મૂકી દે છે. પણ બે એક્સનો શું થાય? બે એકા બે, બે એકા બે એટલે એક રહે. બે નીકળી ગયા પણ અંદર એક રહે. હા, એક રહે. બે એક્સ કોમન કાઢીએ તો અહીંયા શું રહેશે? એક, કારણ કે બે એકા બે એટલે એક રહે, બે નીકળી ગયા એટલે. હવે અહીંયા ત્રણ કોમન કાઢીએ, માઇનસ ત્રણ, અંદર શું રહે? એક્સ બચશે. જો ઋણ કોમન નીકળે તો અંદરનું ચિહ્ન બદલે જાય, રહીએ પ્લસ છે તો અહીંયા શું થઈ જશે? માઇનસ. ત્રણ એકા ત્રણ બરાબર જીરો. આગળ વધો. હવે જો આ એક્સ માઇનસ એક અને એક્સ માઇનસ, આ બે સરખા આવવા જ જોઈએ અહીંયા, તો તમારો દાખલો સાચો. હવે એક્સ માઇનસ એક, એક્સ માઇનસ એક એ પાછા ફરીથી કોમન કાઢીએ તો અંદર શું રહેશે? ટુ એક્સ બચ્યું તે માઇનસ ત્રણ બરાબર જીરો. હવે આવા બે પદનો ગુણાકાર જીરો ક્યારે થાય? તો પહેલું પદ જીરો હોય ત્યારે, એટલે કે એક્સ માઇનસ વન જીરો હોય ત્યારે, અથવા બે એક્સ માઇનસ ત્રણ જીરો હોય ત્યારે, બેમાંથી કોઈ એક પદ જીરો હોય ત્યારે, અથવા તો બંને જીરો હોય ત્યારે જીરો મળે. તો આપણે લખીશું અહીંયા એક્સ માઇનસ એક બરાબર જીરો અથવા ટુ એક્સ માઇનસ થ્રી બરાબર જીરો. આગળ ઉકેલીએ. ચલો, અહીંયા એક્સ બરાબર આ માઇનસ એક છે તો આ બાજુ જાય તો પ્લસ એક થઈ જાય, અથવા ટુ એક્સ બરાબર માઇનસ ત્રણ છે આ બાજુ તો ત્રણ થઈ જાય. હવે આપણે એક્સનું મૂલ્ય શોધવું હોય તો ત્રણ અને આ બે ગુણાકાર છે તો શું થશે? ભાગાકારમાં. એટલે જવાબ આવ્યો. આમ માગેલ સમીકરણના ઉકેલ બરાબર માગેલ દ્વિઘાત સમીકરણના ઉકેલ, માગેલ દ્વિઘાત સમીકરણના ઉકેલ એટલે કે બીજ, એનો ઉકેલ પણ કહેવાય. કયા મળ્યા? 1 અને 3ના છેદમાં 2 છે. આ તમારો જવાબ આવી ગયો, બરાબર? આ રીતે અવયકરણની રીતથી, અવયકરણની મદદથી આપણે ઉકેલ મેળવી શકીએ છીએ દ્વિઘાત સમીકરણના. ઓકે, આ રીતે બીજા દાખલા આવતા વિડીયોમાં જોઈશું.